નમસ્કાર. આ વિડીયો અંતર્ગત આપણે જે રાષ્ટ્રપતિની ચૂંટણી હોય છે તે ચૂંટણીની અંદર જે સપ્રમાણતાનો સિદ્ધાંત છે, બરાબર? રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર બે વસ્તુ આવે છે, એક છે સપ્રમાણતાનો સિદ્ધાંત અને બીજું છે એકલ સંક્રમણીય મત પદ્ધતિ. તો આ વિડીયો અંતર્ગત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે સપ્રમાણતાનો સિદ્ધાંત છે કે જે રીત છે એ રીતને સમજવાનો પ્રયત્ન કરશું કે આ રીત શું કહેવા માગે છે. અને પહેલાંના વિડીયોની અંદર આપણે રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને સામાન્ય ચર્ચા કરી ચૂક્યા છીએ, બેઝિક, બરાબર? ત્યારબાદ અહીંયા આપણે તેની રીત, પ્રથમ રીતની ચર્ચા કરીશું, જેની અંદર પ્રથમ સિદ્ધાંત છે સપ્રમાણતાનો સિદ્ધાંત. જો તમે આગળનો વિડીયો નથી જોયો તો તમે ચેક કરી શકો છો ચેનલ પર જઈને. તો અહીંયા વર્ડ યુઝ થયો છે સમપ્રમાણતા, બરાબર છે? તો જો તમે આ વસ્તુને જોશો સમપ્રમાણતા, તો એનો અર્થ શું છે? સરખું પ્રમાણ. આ વસ્તુ એવું કહેવા માગે છે કે સરખું પ્રતિનિધિત્વ જવું જોઈએ રાજ્ય રાજ્ય પ્રમાણે. તો સરખું પ્રતિનિધિત્વ મોકલવા માટે આ સિદ્ધાંત એવું કહે છે કે જે રાજ્યની જેટલી વસ્તી છે એ મુજબ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તેનું વોટિંગ જવું જોઈએ. જેમ કે આપણે જાણીએ છીએ કે આ ચૂંટણીની અંદર રાજ્યના જે લોકો જે લોકોને ચૂંટે છે એ લોકો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વોટ કરે છે. અહીંયા એમએલએ વોટ કરે છે, બરાબર? તો જે રાજ્યની જેટલી વસ્તી છે એ વસ્તીના સપ્રમાણમાં જ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં એ રાજ્ય તરફથી વોટિંગ થવું જોઈએ એવું આ સિદ્ધાંત કહે છે. મતલબ કે પ્રતિનિધિત્વ સરખું જવું જોઈએ. તો સિમ્પલ આ વસ્તુ જે કહેવા માગે છે તે છે કે જે રાજ્યની વસ્તી વધુ હશે, બરાબર છે, તેના એમએલએના મતનું મૂલ્ય કેવું હશે? વધુ હશે. જેમ કે ઉત્તર પ્રદેશના એમએલએ જે છે તેના મતનું મૂલ્ય ગોવાના એમએલએના મતના મૂલ્ય કરતાં વધુ હશે. શા માટે? કારણ કે ઉત્તર પ્રદેશની વસ્તી વધારે છે. આગળ જ્યારે આનું સૂત્ર જોઈશું તો આ વસ્તુ વધુ સરળતાથી સમજીશું. અને જે રાજ્યની વસ્તી ઓછી હશે તેના એમએલએના મતનું મૂલ્ય રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કેવું થશે? ઓછું થશે. સપ્રમાણતાનો સિદ્ધાંત આ જ વસ્તુ કહે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક એમએલએના મતનું મૂલ્ય શોધવા માટે જે સૂત્ર આપેલું છે તે સૂત્ર તમને એવું કહે છે કે જે તે રાજ્યની કુલ વસ્તી, ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરી આપણે અહીંયા ધ્યાનમાં લેવાની છે, બરાબર છે? અને એ વસ્તીને ભાગવાની છે એ રાજ્યના ચૂંટાયેલા વિધાનસભાના સભ્યોની સંખ્યા સાથે, બરાબર? ચૂંટાયેલા એમએલએની સંખ્યા સાથે એ વસ્તીને ભાગવાની છે.
અને હજુ પણ આંકડો મોટો આવે છે તો ફરીથી તેને એક હજાર વડે ભાગી દેવાની છે, બરાબર? ગુણ્યા એક કરીને એક હજાર ગુણ્યા એક કરશો એટલે જવાબ એનો એ જ આવશે. તો ટૂંકમાં તે આંકડો નાનો કરવા માટે ફરીથી તેને એક હજાર વડે ભાગી દેવાના છે. ફોર એન એક્ઝામ્પલ આપણે અહીંયા જોઈએ છીએ, બરાબર છે? ઉત્તર પ્રદેશ છે, ઉદાહરણ તરીકે છે, ઠીક છે? તો ઉત્તર પ્રદેશના એક એમએલએના મતનું મૂલ્ય આપણે શોધવું છે, બરાબર? યુપીના. તો શું થશે? માની લો કે ઉત્તર પ્રદેશની વસ્તી છે દસ કરોડ, બરાબર? ભાગ્યા માની લો કે એક્ઝામ્પલ તરીકે છે તેના એમએલએની સંખ્યા, ચૂંટાયેલા એમએલએની સંખ્યા ચારસો છે, બરાબર છે? અને ગુણ્યા વન અપન વન થાઉઝન્ડ. તો આ રીતના જ્યારે ઓગણીસો એકોતેરની વસ્તી પ્રમાણે યુપીના એક એમએલએના મતનું મૂલ્ય શોધવામાં આવે છે તો એ જે મૂલ્ય આપણને અહીંયા મળે છે તે કેટલું મળે છે તમે જોઈ શકો છો, તે મૂલ્ય છે બસો ને આઠ. અને આપણા સમગ્ર દેશમાં જે ઉત્તર પ્રદેશ છે તેના એમએલએનું મૂલ્ય સૌથી વધારે જોવા મળે છે, બરાબર છે? શા માટે? કારણ કે તેની વસ્તી વધારે છે એટલા માટે. તો એ જ રીતના જો આપણે ગુજરાતનું શોધવું છે તો ગુજરાતની વસ્તી ઉદાહરણ તરીકે છે, માની લો કે છ કરોડ છે, તેના ચૂંટાયેલા સભ્યો કેટલા? એકસો ને બ્યાસી ગુણ્યા એક ભાગ્યા એક હજાર. આ રીતના જ્યારે કરીએ છીએ તો ગુજરાતના એક એમએલએના મતનું મૂલ્ય એકસો ને સુડતાલીસ થાય છે, ઠીક? એનો મતલબ શું છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જ્યારે ઉત્તર પ્રદેશનો કોઈ વ્યક્તિ સોરી એમએલએ વોટ કરશે તો સીધા બસો ને આઠ પોઈન્ટ રાષ્ટ્રપતિના વધી જશે, બસો ને આઠ પોઈન્ટ વધી જશે એક એમએલએના. જ્યારે ગુજરાતનો કોઈ એમએલએ વોટ કરશે તો એકસો ને સુડતાલીસ પોઈન્ટ મળશે રાષ્ટ્રપતિને એક એમએલએના. અને ગોવાનો કરશે તો આઠ પોઈન્ટ. શા માટે? ગોવાની વસ્તી છે પચાસ લાખ, ભાગ્યા તેના એમએલએને ડિવાઈડ એમએલએની સંખ્યા વડે ભાગી ગુણ્યા એક અપન એક હજાર કરીએ તો તે જે જવાબ આવે છે તે પ્રમાણે એમના વોટનું મૂલ્ય કેટલું થાય છે? આઠ. ઠીક? તો સિમ્પલ વસ્તુ છે, અહીંયા ઓગણીસો એકોતેર પ્રમાણે જે રાજ્યની વસ્તી વધારે હશે એ રાજ્યના એમએલએના વોટનું મૂલ્ય કેવું હશે? વધારે હશે રાષ્ટ્રપતિની ચૂંટણી અંતર્ગત. તો આ જે સૂત્ર છે અહીંયા, સોરી, એક એમએલએના મતનું મૂલ્ય, આ સૂત્ર તમે યાદ રાખી શકો છો, બાય ચાન્સ પૂછાઈ શકે છે. જે તે રાજ્યની વસ્તી પરંતુ કંઈ ઓગણીસો એકોતેર પ્રમાણે ભાગ્યા એ રાજ્યના ચૂંટાયેલા એમએલએ ગુણ્યા એક અપન એક હજાર, ત્યારે આપણને એક એમએલએના મતનું મૂલ્ય મળે છે. ઠીક? તો આ રીતે શું કરવામાં આવે છે? ટોટલ અઠ્યાવીસ રાજ્યોના એમએલએ પ્લસ ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશના વિધાનસભાના સભ્યો, આમ એકત્રીસ વિધાનસભાના સભ્યના મતનું મૂલ્ય મેળવવામાં આવે છે.
બરાબર છે? આ રીતના દરેક રાજ્યના એમએલએના મતનું મૂલ્ય કેવું હશે? એ રાજ્યની વસ્તી પ્રમાણે અલગ અલગ હશે. તો હવે કોણ વધ્યું છે આપણી પાસે? દરેક રાજ્યના વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના મતનું મૂલ્ય મળી ગયું. હવે આપણી પાસે વધ્યા છે લોકસભાના સભ્યો અને રાજ્યસભાના સભ્યો. કયા? ચૂંટાયેલા. તો તેને આપણે શું કહીએ છીએ? એમપી, મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ. તો હવે આપણે જોઈશું એમપીના મતનું મૂલ્ય કઈ રીતના મેળવવામાં આવે છે. તો અહીંયા સૂત્ર છે એક એમપીના મતનું મૂલ્ય બરાબર તમામ એટલે કે એકત્રીસ વિધાનસભાના જે ચૂંટાયેલા સભ્યો છે એમના મતનો સરવાળો કરવાનો છે અને એને ભાગી નાખવાના છે. શેના વડે? સંસદના બંને ગૃહ, લોકસભા પ્લસ રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો એટલે કે એમપી વડે. તો લોકસભાની અંદર પાંચસો ને તેતાલીસ ચૂંટાયેલા છે અને રાજ્યસભાની અંદર બસો ને તેત્રીસ. તો આ જે આંકડો થાય છે તે કેટલો થશે? પાંચ ને બે સાત, ચાર ને ત્રણ સાત અને સાતસો ને છોતેર. તો બધા જ વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના મતના સરવાળાને સાતસો ને છોતેર, કે જે બંને ગૃહના ચૂંટાયેલા સભ્યોની સંખ્યા છે, એના વડે ભાગી દઈએ ત્યારે આપણને એક એમપીના મતનું મૂલ્ય મળે છે. ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. જુઓ, અહીંયા ગુજરાતના એક એમએલએના મતનું મૂલ્ય કેટલું છે? એકસો ને સુડતાલીસ. તો બધા જ જેટલા પણ એમએલએ છે એ બધા ચૂંટાયેલા એમએલએના મતનો સરવાળો શોધવો હોય તો એકસો ને બ્યાસી એમએલએ છે, તો એકસો સુડતાલીસ વત્તા એકસો સુડતાલીસ એમ એકસો ને બ્યાસી વખત કરવું પડશે. તો સરવાળો કરવાને બદલે ડાયરેક્ટલી આપણે શું કરીશું? એકસો સુડતાલીસ ગુણ્યા એકસો બ્યાસી, અને જે જવાબ આપણને આવે છે તે જવાબ શું છે? ગુજરાતના બધા જ વિધાનસભાના સભ્યોના મતનો સરવાળો એકલા ગુજરાતના મળ્યા છે. એ જ રીતના દરેક રાજ્યના વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના મતનો સરવાળો મળી જશે, કારણ કે એમનું જે મૂલ્ય છે એ આપણને મળી ગયું છે. તો કુલ સંખ્યા વડે ગુણતા તેમનો સરવાળો મળી જશે, બરાબર? તો કુલ એકત્રીસ વિધાનસભાના મતનો સરવાળો કરી અને તેને એમપીની કુલ સંખ્યા વડે એટલે કે સાતસો ને છોતેર વડે ભાગી દઈશું અને આ રીતના ભાગીએ તો આપણને એક એમપીના મતનું મૂલ્ય મળે છે. ઠીક? અને આ રીતના ભાગવા આ રીતના જે એક એમપીના મતનું મૂલ્ય મળે છે તે સાતસો ને આઠ છે. અહીંયા આ જે બાબત છે તેની અંદર તમારે જે યાદ રાખવાનું છે તે સૂત્ર યાદ રાખવાનું છે અને યાદ નથી રાખવાનું પણ તેને સમજવાનું છે, બરાબર? સમજશો તો ખૂબ જ સરળતાથી યાદ રહી જશે, બરાબર? એમએલએના મતની અંદર આપણે શું કર્યું? એ રાજ્યની વસ્તી હતી ભાગ્યા એ રાજ્યના ચૂંટાયેલા સભ્યો હતા એના વડે ભાગી દીધા અને ત્યારબાદ ફરીથી તેને એક હજાર વડે ભાગ્યા, એક એમએલએના મતનું મૂલ્ય મળી ગયું.
હવે એક રાજ્યના એક એમએલએના મતનું મૂલ્ય મળ્યું, બધા જ એમએલએના મતનો સરવાળો કર્યો એટલે એ રાજ્યના બધા જ એમએલએના મતનો સરવાળો મળી ગયો. એ રીતનો એકત્રીસે એકત્રીસ વિધાનસભાના મતનો સરવાળો મેળવ્યો. એ આખે આખા સરવાળાને આપણે કેટલા વડે ભાગ્યા? સાતસો ને છોતેર વડે. જ્યારે એ સરવાળાને સાતસો છોતેર વડે ભાગ્યા તો આપણને એક એમપી, એક લોકસભાનો કે રાજ્યસભાના સભ્યનો મતનું મૂલ્ય મળ્યું અને તે કેટલું છે? સાતસો ને આઠ. તો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ચાહે કોઈ લોકસભાનો સભ્ય છે કે પછી રાજ્યસભાનો સભ્ય છે ચૂંટાયેલો, તે વોટ કરશે તો તે દરેકનું મૂલ્ય કેટલું હશે? સાતસો ને આઠ. તો એમપીના દરેકે દરેક એમપીના મતનું મૂલ્ય કેવું છે? સરખું છે, બરાબર? ચાહે તે લોકસભાનો સભ્ય હોય કે પછી રાજ્યસભાનો સભ્ય હોય, દરેકનું વ્યક્તિગત મૂલ્ય મતનું મૂલ્ય કેટલું થાય છે? સાતસો ને આઠ થશે, બરાબર છે? તો આ રીતના રાષ્ટ્રપતિની ચૂંટણી થતી હોય છે, બરાબર? એમએલએ એમએલએ વોટ કરે છે અને એમપી વોટ કરે છે. પ્લસ અહીંયા એક વસ્તુ તમારે ધ્યાનમાં લેવાની છે. લાસ્ટ ટાઈમ જ્યારે ચૂંટણી થઈ તો જમ્મુ કાશ્મીરની વિધાનસભા ભંગ થયેલી હતી, એટલે એના જે એમએલએ છે એનું મૂલ્ય એમપીના મતના મૂલ્યની અંદર કાઉન્ટ થયું ન હતું. એમપીના મતનું મૂલ્ય મેળવવું હોય તો જે વિધાનસભાના સભ્યો છે તેના મતનું મૂલ્ય એની અંદર કાઉન્ટ થાય છે, તે આપણે જોઈ ગયા આગળ, બરાબર છે? તો કારણ કે જમ્મુ કાશ્મીરના એમએલએના મતનું મૂલ્ય ગણતરીમાં લેવામાં નહોતું આવ્યું કારણ કે વિધાનસભા ભંગ હતી, તો એ વખતે જે એક એમપીના મતનું મૂલ્ય મળ્યું હતું કેટલું હતું? સાતસો હતું. જનરલી કેટલું મળે છે? સાતસો ને આઠ. પરંતુ જે એન્ડ કેના એમએલએ હાજર, અરે સોરી, એમએલએ હતા, એમએલએના મતનું મૂલ્ય કાઉન્ટ થયું ન હતું, એટલા માટે આપણને સાતસો મળ્યું હતું. તો જો એમએલએના પદ ખાલી હશે તો એમપીના મતનું મૂલ્ય કેવું થશે? ઘટી જશે. અને પાછળના વિડીયોની અંતર્ગત આપણે જોઈ ગયા કે રાષ્ટ્રપતિની જે ચૂંટણી હોય છે એ કોઈ રાજ્યની વિધાનસભા ભંગ થયેલી હોય, કોઈ એમએલએનું પદ ખાલી હોય તો પણ તેને રોકવામાં આવતી નથી, સર્વોચ્ચ પદ છે, એટલા માટે રાષ્ટ્રપતિની ચૂંટણી થઈ જાય છે, ભલે ને દસ રાજ્યોની વિધાનસભા ભંગ થયેલી હોય, બરાબર? તો એમએલએ હોય કે એમપી, જે રાજ્યની વસ્તી વધુ એના મતનું મૂલ્ય વધુ. જેમ કે આપણે જોઈ ગયા કે એમએલએ છે તો એમએલએમાં તો સીધી વસ્તીને ધ્યાનમાં લેવામાં આવી રહી છે ઓગણીસો એકોતેર પ્રમાણે, અને જે રાજ્યની વસ્તી વધુ આવી એ રાજ્યના એમએલએના મતનું મૂલ્ય વધુ આવ્યું. જે આપણે યુપીનું એક્ઝામ્પલ જોયું, ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ મૂલ્ય છે, બરાબર? ગોવામાં ઓછું છે. એમપીમાં પણ શું થઈ રહ્યું છે તમે જુઓ કે ગુજરાતની લોકસભાની સીટો કેટલી છે? Twenty six.
જ્યારે ઉત્તર પ્રદેશમાં, ઉત્તર પ્રદેશની કેટલી છે? એંસી છે લોકસભાની અંદર સીટો. તો એમપીનો જ્યારે વેલ્યુ કાઉન્ટ થશે તો એંસી ગુણ્યા સાતસો આઠ થશે, કારણ કે એક એમપીના મતનું મૂલ્ય સાતસો આઠ છે, તો આખા યુપીના એમપીનું મૂલ્ય ગણવું હોય તો એંસી સીટો સાથે કાઉન્ટ કરવાનું. એ જ રીતના ગુજરાતની છવ્વીસ સીટો છે લોકસભાની, એકનું મૂલ્ય સાતસો આઠ તો છવ્વીસનું આટલું થશે. તો ઉત્તર પ્રદેશની વસ્તી વધારે છે એટલા માટે એમપીના મતનું મૂલ્ય પણ વધારે જશે. તો જે રાજ્યની વસ્તી વધારે એના એમએલએ કે એમપીના મતનું મૂલ્ય રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર વધારે હશે. સિમ્પલ. ત્યારબાદ અહીંયા સૌથી વધુ મહત્વપૂર્ણ કારણ છે જે તમારે જોવાનું છે, અને એ શું છે? ઓગણીસો એકોતેરની વસ્તી ધ્યાનમાં લીધી છે. શા માટે? કારણ કે સમય સાથે વસ્તી વધારો આપણા દેશની અંદર થયો છે, બરાબર? પરંતુ લોકસભાની અંદર જે સીટો આપવામાં આવી છે રાજ્ય વાઇઝ, તે ઓગણીસો એકોતેરની વસ્તી પ્રમાણે જ આપવામાં આવી છે. નહીં તો શું થશે? રાજ્ય એવું સમજી બેસશે કે જો આપણી વસ્તી વધારે છે તો આપણું પ્રતિનિધિત્વ, આપણા એમએલએ, અરે સોરી, આપણા એમપીઓની સંખ્યા લોકસભાની અંદર વધારે જશે, તો શું થશે? એ રાજ્ય છે એ વસ્તી વધારો કરશે. જ્યારે આપણે સમસ્યા શું છે? વસ્તી વધારાને નિયંત્રણમાં રાખવાનો છે, બરાબર છે? ફોર એક્ઝામ્પલ, ઉત્તર પ્રદેશની અંદર, સોરી, અહીંયા વીસ લાખ હતું, દસ લાખ થઈ ગયું છે. ઉત્તર પ્રદેશમાં વીસ લાખ વસ્તીએ એક એમએલએ મળશે, સોરી, એક એમપી મળશે. એ જ વસ્તુ ગુજરાતની અંદર શું થશે? દસ લાખે એક એમપી મળશે. તો વધુ સારો વહીવટ ક્યાં થશે? ઓબ્વિયસલી ઓછી વસ્તી છે, વધુ સારો વિકાસ ગુજરાતની અંદર જ તે એમપી કરી શકશે. તો આ વસ્તુ પરથી રાજ્યોને એક મેસેજ જવો જોઈએ કે એમણે એમનો જે વસ્તી વધારો છે કે જન્મદર છે તેને કોઈપણ રીતે નિયંત્રણમાં રાખવાનો છે. એટલા માટે ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરીને ધ્યાનમાં લેવામાં આવી રહી છે. લોકસભાની સીટ હોય કે પ્રેસિડેન્ટની ચૂંટણી હોય, બંનેની અંદર આ વસ્તુને ધ્યાનમાં લેવામાં આવી રહી છે. તે મહત્ત્વનું કારણ છે, જેથી રાજ્યો શું કરે? એના જન્મદરને નિયંત્રિત કરે. હવે આના ઉપરથી જે વિધાન બેઝ પ્રશ્નો પૂછાઈ શકે છે તે જોવાના છે આપણે, અને તે અહીંયા સ્ટેટમેન્ટના ફોર્મેટમાં મેં આપ્યા છે. તમે જુઓ, આના પરથી આપણે કન્ક્લુઝન શું કાઢીએ છીએ? રાષ્ટ્રપતિની ચૂંટણીમાં અલગ અલગ રાજ્ય પ્રમાણે તેના એમએલએના મતનું મૂલ્ય કેવું છે? અલગ અલગ. જોઈ ગયા, યુપીની વસ્તી વધારે, એમએલએનું મૂલ્ય વધારે, ગુજરાતમાં ઓછું, ગોવામાં એનાથી પણ ઓછું. તો અલગ અલગ રાજ્ય પ્રમાણે એમએલએના મતનું મૂલ્ય કેવું છે? અલગ અલગ છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા હોય કે રાજ્યસભા, તેના એક સભ્યના મતનું મૂલ્ય કેટલું છે? સમાન, સાતસો ને આઠ, બરોબર? દરેકે દરેક એમપીના મતનું મૂલ્ય કેટલું નીકળ્યું? સાતસો ને આઠ. તો લોકસભાનો સભ્ય હોય કે રાજ્યસભાનો સભ્ય હોય તેના મતનું મૂલ્ય કેવું છે? સમાન છે. ત્રીજી બાબત, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભાનું કુલ મૂલ્ય રાજ્યસભાના કુલ મૂલ્ય કરતાં વધારે છે. ભાઈ, એક એમપી સાતસો આઠ, લોકસભાની સીટો પાંચસો ને તેતાલીસ, સાતસો આઠ ગુણ્યા પાંચસો તેતાલીસ થશે. જ્યારે રાજ્યસભા સાતસો ને આઠ, જ્યારે ચૂંટાયેલા બસો ને તેતાલીસ. તો ત્યાં સાતસો આઠ ગુણ્યા બસો તેતાલીસ થશે, અહીંયા સાતસો આઠ ગુણ્યા પાંચસો ને તેતાલીસ થશે. તો લોકસભાનું કુલ મૂલ્ય રાષ્ટ્રપતિની ચૂંટણીમાં રાજ્યસભાના કુલ મૂલ્ય કરતાં કેવું જશે? વધારે જશે. ઓકે, તો આટલે વીડિયો પૂરો થાય છે. વન્સ અગેન આખી વસ્તુ આપણે શોર્ટમાં સમજી લઈએ. સપ્રમાણતાનો સિદ્ધાંત એટલે કે પ્રતિનિધિત્વ સરખું જોવું જોઈએ. સરખું મતલબ વસ્તીના પ્રમાણમાં. એટલા માટે એમએલએના વોટ માટે જે સૂત્ર છે તે છે એ રાજ્યની વસ્તી ઓગણીસો એકોતેર પ્રમાણે ભાગ્યા એ રાજ્યના ચૂંટાયેલા એમએલએ ગુણ્યા એક અપન એક હજાર, બરાબર છે. એના આધારે એ રાજ્યના એમએલએના મતનું મૂલ્ય મળશે. દરેક રાજ્યના એમએલએના મતના મૂલ્ય કેવા હશે? અલગ અલગ હશે વસ્તી પ્રમાણે. એમપી ઉપર આવી જઈએ. બધા રાજ્યોના જે એમએલએ છે તેમના મતના મૂલ્ય જે છે એ મૂલ્યનો ટોટલ સરવાળો ભાગ્યા શું કરવાનું છે? કુલ એમપીની સંખ્યા લોકસભાના, બરાબર છે, પાંચસો તેતાલીસ અને પેલા બસો તેત્રીસ, કુલ સાતસો ને છોતેર, એના વડે ભાગી દેવાના છે અને એના લીધે એના આધારે આપણને એક એમપીના મતનું મૂલ્ય મળશે, જે કેટલું મળે છે? સાતસો ને આઠ, બરાબર. આ રીતનો રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર પ્રોસેસ થશે. ઓગણીસો એકોતેરની વસ્તી ધ્યાનમાં લેવાનું કારણ એ છે કે રાજ્યો પોતાની વસ્તીને નિયંત્રણમાં રાખે, બરાબર છે. નહીં તો જેમ કે જેની વસ્તી વધુ હશે તે વધુ વસ્તીના પ્રમાણમાં લોકસભાની અંદર તેને એમએલએ અરે સોરી એમપી એટલા જ મળશે. તેથી એ શું કરશે? પોતાની વસ્તીને નિયંત્રણમાં રાખવાનો પ્રયત્ન કરશે. કન્ક્લુઝન શું મળે છે? એમએલએ ના મતનું મૂલ્ય રાજ્ય પ્રમાણે અલગ અલગ હોય છે. એમપી લોકસભાનો હોય કે રાજ્યસભાનો મૂલ્ય સરખું હોય છે. લોકસભાનું કુલ મૂલ્ય રાજ્યસભાના કુલ મૂલ્ય કરતાં વધારે હોય છે રાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર. અને આ છે સપ્રમાણતાનો સિદ્ધાંત. આ પછીના વિડીયોની અંદર આપણે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે એકલ સંક્રમણીય મત પદ્ધતિ છે તેના વિશે સરળતાથી સમજીશું. Thank you.